બોરસદ તાલુકાના દહેમી ગામે સમસ્ત દહેમી ગ્રામજનો દ્વારા ભવ્ય ભગવાન શ્રી રામની શોભાયાત્રા યોજાઈ. ભજન મંડળો દ્વારા ભજન સંધ્યા સહિત ગ્રામજનોએ પ્રસાદનો લાભ લીધો. સમસ્ત ગામ રામમય બન્યું. આણંદ જિલ્લાના બોરસદ તાલુકાના દહેમી ગામ ખાતે ભગવાન પ્રભુ શ્રી રામની શોભાયાત્રા યોજાઈ. 550 વર્ષ પછીના સંઘર્ષ બાદ પ્રભુ શ્રી રામની ભવ્યથી અતિ ભવ્ય રામ મંદિરનું નિર્માણ અયોધ્યા ખાતે થયેલ, જેને લઈ સમસ્ત દહેમી ગ્રામજનો દ્વારા શોભાયાત્રાનું આયોજન કરાયું, જેમાં દરેક ગ્રામજનોએ ઉત્સાહભેર પૂર્વક શોભાયાત્રાને વધાવી લીધી. સમસ્ત દહેમી ગામમાં પ્રસાદ વિતરણ કર્યો. ડીજેના તાલે સૌ ગ્રામજનો ઝૂમી અને રામમય બન્યા હતા તથા બાળકો, યુવાનો તથા ગ્રામજનો દ્વારા દીપ પ્રગટાવી મંદિરો સજાવ્યા હતા, સાથે ફટાકડા ફોડી પ્રભુ રામનું સ્વાગત કર્યું હતું. સાથે નાના બાળકો શ્રી રામની વેશભૂષા ધરી પ્રભુ રામ પણ બન્યા હતા અને પ્રભુ શ્રી રામના ગુણો ગાયા હતા. સમસ્ત ગ્રામજનો દ્વારા જય શ્રી રામના નારાઓથી ગુંજી ઉઠ્યું હતું. સમગ્ર શોભાયાત્રાનું સફળ આયોજન બદલ પોલીસ કર્મીઓ, મીડિયા મિત્રોના સમસ્ત ગ્રામજનોએ આભાર વ્યક્ત કર્યો હતો.
જી, આપનું નામ અને પરિચય?
મારું નામ યોગેશસિંહ અર્જુનસિંહ રાઠોડ.
જી, આજરોજ જે કાર્યક્રમ હતો એના વિશે બે શબ્દો કહેશો?
આજ રોજ અયોધ્યાની અંદર 500 વર્ષના લાંબા ગાળાના સંઘર્ષ બાદ જે રામ ભગવાન જે અયોધ્યા મંદિરની અંદર બિરાજમાન થયા છે, તેને લઈને આજ રોજ દહેમી ગામની અંદર એક શોભાયાત્રાનું, ભવ્ય શોભાયાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું અને તેની અંદર સમગ્ર દહેમી ગામના જે લોકો હતા તેમનો ખૂબ સારો એવો રિસ્પોન્સ મળ્યો છે, સૌનો સાથ સહકાર મળ્યો છે અને પોલીસ પ્રશાસનનો પણ અહીંયા ખૂબ સારો એવો સાથ સહકાર મળ્યો છે. તે સૌનો ખૂબ ખૂબ આભાર. અને અહીંયા જે રેલીની અંદર અહીંયા જે સમગ્ર ગામના લોકો જોડાયા અને પોલીસ પ્રશાસન સૌને ખૂબ ખૂબ આભાર, ખૂબ ખૂબ ધન્યવાદ.
જી, આપનું નામ?
મારું નામ ચિરાગસિંહ ભરતસિંહ રાઠોડ, કરણી સેના પ્રમુખ, દહેમી.
જી, આજરોજ જે કાર્યક્રમ હતો એના વિશે બે શબ્દો કહેશો?
આજ રોજ દહેમી ગામમાં જે શોભાયાત્રા નીકળી તેમાં સર્વ સમાજ હિન્દુઓ દ્વારા જે સાથ સહકાર મળ્યો તે બદલ સૌનો જય આભાર. જય હિન્દ, જય શ્રી રામ.
જી, આપનું નામ?
ચંદ્રકાંત સાધુ, વૈરાઈ માતાના પૂજારી.
જી, આજરોજ જે કાર્યક્રમ હતો?
આજનો રોજ જે કાર્યક્રમ અયોધ્યામાં જે ભગવાન શ્રી રામ વર્ષો બાદ બધા લોકો રાહ જોઈને બેઠા હતા, આખું ગુજરાત, આખું ઇન્ડિયા રાહ જોઈને બેસી ગયું હતું, આખું ગુજરાત રાહ જોઈ રહ્યું હતું, દેશ વિદેશના લોકો રાહ જોઈને બેસી રહેલા અને આ 500 વર્ષ બાદ આયા, ઘણા સંઘર્ષનો બહાર આવી ગયા, પણ બધાને આનંદ, હરખ, ઉમંગ થયો હતો. દહેમી ગામમાં પણ એમની શોભાયાત્રા નીકળી હતી. બધા હિન્દુજનોએ સાથ સહકાર આપ્યો, પોલીસ કર્મોએ પણ સાથ સહકાર આપ્યો અને બધાએ ભાવભૂ હરખ ઉમંગથી, આનંદથી અને હરખભેર જય શ્રી રામનો જયકારો કરાયો અને જય શ્રી રામની જય બોલાઈ, રામચંદ્ર ભગવાનની જય બોલાઈ, હનુમાન દાદાની જય બોલાઈ અને સર્વ બહુ રાજી થયા, ખુશ રહ્યા. એમનો બધાનો ખૂબ ખૂબ હું ધન્યવાદ કરું, ખૂબ ખૂબ આભાર માનું છું.
મારું નામ ગુંજકુમાર ધર્મેન્દ્ર પ્રજાપતિ, હું વિશ્વ હિન્દુ પરિષદ બજરંગ દળનો કાર્યકર્તા. આજે હિન્દુ સમાજ દ્વારા કરવામાં આવેલી રેલી દરેક હિન્દુજને સાથ આપ્યો એ બદલ આભાર માનું છું. જય શ્રી રામ.